Bagdana બબાલ મામલે Parshottambhai Solankiના નેતૃત્વમાં આખી ગાંધીનગરમાં કોળી સમાજના તમામ નેતાઓ આવ્યા. ત્યારબાદ તેમના દ્વારા મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત કરવામાં આવી. આ સમગ્ર બાબતને લઈ અને હવે Parshotambhai Solanki દ્વારા શું કહેવામાં આવ્યું છે એની ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdanaમાં જે પણ ઘટના ઘટી એ ઘટના બાદ તમામ લોકોની નજર એક જ વ્યક્તિ પર હતી, એ હતા Parshotambhai Solanki. કે આ સમગ્ર બાબતને લઈ અને કોળી સમાજ એ જ કરશે કે જે Parshotambhai Solanki કહેશે, એવી અનેક ચર્ચાઓ થઈ. આ ચર્ચાઓની વચ્ચે હવે પરસોત્તમભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ આખી જે મિટિંગ મળી હતી, આ મિટિંગની અંદર જે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો એને લઈને પણ ચર્ચા કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Parshotambhai Solanki દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
Bagdana નવનીતભાઈ એ બન્યો હતો, એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
આજે વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામ સામે આવ્યા?
નહીં, એવી કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે. Bagdana નવનીતભાઈ એ બન્યો હતો, એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
આજે વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામ સામે આવ્યા?
નહીં, એવી કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે. Bagdana નવનીતભાઈ એ બન્યો હતો, એની માટે સમાજના બધા આગેવાનો અહીંયા ભેગા થયા અને માન્ય મુખ્યમંત્રી સીએમને અમે લોકો રજૂઆત કરવા ગયા હતા અને અંદર તટસ્થ તપાસ આવી જોઈએ એની માટે અમે લોકો બધા રજૂઆત કરવા.
આજે વાત આવી છે, વિવાદ આવ્યો છે, આમાં ક્યાંક એવું લાગે છે કે બે સમાજ સામ સામે આવ્યા?
નહીં, એવી કોઈ વાત નથી. આ કોઈ કહેતું હોય તો મને ખબર નથી આવતી.
ભાઈ, નાયબ મુખ્યમંત્રી સાથે આપે વાત કરી, મુખ્યમંત્રી સાથે વાત કરી, શું લાગે છે આ વિવાદ હવે પૂરો થઈ જશે?
સીએમ પોતે સમજે અને વિચારે અને પોતે બી આની અંદર તટસ્થ તપાસ કરવામાં એ પોતે બી પ્રયત્ન કરી રહ્યા છે.
અહીંયા Parshottambhai Solanki દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે આ આખી ઘટના ઘટી, આ ઘટના બાદ અનેક ચર્ચાઓ પણ થઈ, પરંતુ હવે આ ઘટનામાં જે નવનીતભાઈની ઉપર હુમલો કરવામાં આવ્યો એમને ન્યાય મળવો જોઈએ. આખા કોળી સમાજ દ્વારા ક્યાંક ને ક્યાંક એ જ વાતની રાહ જોવાઈ રહી હતી કે પરસોત્તમભાઈ શું કહેશે. ત્યારબાદ વધુમાં જે સમાજનો હાલ જે મુદ્દો બન્યો છે, અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે આ આખો મામલો કોળી સમાજ અને આહિર સમાજ વચ્ચે પહોંચી ગયો છે. સમાજના અનેક આગેવાનો દ્વારા પણ નિવેદનો આપવામાં આવ્યા, આવેદનપત્રો આપવામાં આવ્યા. આ આખી બાબતને લઈ અને અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે સમાજ વચ્ચે કોઈ પણ મામલો નથી. આ મામલો ક્યાંક ને ક્યાંક માત્ર એટલો જ છે કે જે કોળી સમાજના યુવક એટલે કે નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો એમને ન્યાય મળે. આ આખી જો બાબતની વાત કરવામાં આવે તો હીરા સોલંકી દ્વારા પણ આ વાતને લઈ અને નિવેદન આપવામાં આવ્યું હતું. તેમના દ્વારા પણ એ જ કહેવામાં આવ્યું કે આખી ઘટના કંઈ પણ હોય, આ ઘટનાને ક્યાંક ને ક્યાંક અલગ રૂપ આપવામાં આવી રહ્યો છે, રાજકીય રૂપ આપવામાં આવી રહ્યો છે. આ તમામ બાબત ના થવી જોઈએ અને આખી ઘટનામાં જે નવનીતભાઈ ઉપર હુમલો થયો એ નવનીતભાઈને ન્યાય કેવી રીતે મળશે એની વાત થવી જોઈએ. આ આખી વાતમાં અહીંયા પરસોત્તમભાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે સીએમ સાથે જે પણ મુલાકાત થઈ તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક આશ્વાસન આપવામાં આવ્યું છે કે આ આખી બાબતમાં ન્યાય મળશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.